15 વર્ષીય બાળમજૂરી કરતા કિશોરનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. અમરોલી હાઉસિંગમાં રહેતા દેવી પૂજક પરિવારના 15 વર્ષીય દીકરાનું મોત થયું છે. ચિરાગ મીઠાપરાનું બાંધકામ સાઇટ પર મોત થયું હતું. કતારગામ ગજેરા સર્કલ પાસે બાંધકામ સાઇટ પર 15 વર્ષીય કિશોર કામ કરતો હતો. કિશોરના મોતને લઈને પરિવારે બિલ્ડર પર આક્ષેપ કર્યા હતા. કિશોરને સેફ્ટી વિના કામ કરાવતા ઘટના બની હોવાનો પરિવારનો આક્ષેપ છે. કિશોરને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર ખસેડવામાં આવ્યો, જ્યાં તબીબે મૃત જાહેર કર્યો હતો. કિશોરના મોત મામલે પરિવારે ન્યાયની માંગ કરી હતી. બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો હતો. આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેવાતી હોવાની પણ આક્ષેપ કરાયો હતો. કિશોરને ન્યાય અપાવવા દેવી પૂજક સમાજે ન્યાયની પુકાર લગાવી હતી.
આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે, એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરીએ અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની, પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવી પૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો, એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અને આદરણીય GUJARAT ના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે, સાહેબ, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો, એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ, ચિરાગને ન્યાય મળે અને દેવી પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, ગુનો નહીં નોંધાય, ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી. આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર INDIA લેવલની માંગ છે અમારી.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.